જય શ્રી કૃષ્ણ મિત્રો, માગશર માસના મહિના શુદ્ધ પક્ષની એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી અને ગીતા જયંતિ છે. તો આ વિડીયોમાં મોક્ષદા એકાદશી વ્રતની કથા અને ગીતા જયંતિનું મહત્વ સાંભળીશું. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા પાઠ, ધ્યાન અને કથા કરવાની અનેક પાપોમાંથી મુક્તિ મળે છે, પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, સુખ સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્યના આશીર્વાદ મળે છે. આ એકાદશીને મોક્ષ આપનારી હોવા હોવાથી જ આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતાજીનું જ્ઞાન આપ્યું હતું. આથી આ દિવસે ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આથી આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, નારાયણ સ્ત્રોત પાઠ કરવો તથા ભગવાન ગીતાના પાઠ કરવા ઉત્તમ પુણ્ય ફળ ફળની પ્રાપ્તિ કરાવે છે. ગીતા જયંતિના દિવસે શ્રીમદ ભાગવત ગીતાનો પૂજા કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશનો પાઠ કરે છે તેમના પર ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા વરસે છે. તેમના આશીર્વાદથી જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સંસારના તમામ સુખ ભોગવવાની ભોગવી અંતે વૈકુંઠ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના શુભ દિવસે મોક્ષદા એકાદશી વ્રતની કથા સાંભળીશું. આજના દિવસે પાવન પાવન બનવી બનીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે જગતનાથ કૃષ્ણ, હે આદિદેવ, હે જગત પિતા, તમે બહુ જ ઠીક કહ્યું છે. તો હજી પણ મારી ઉપર કૃપા કરીને એકાદશ એકાદશીનો આવો વ્રતનો આના વ્રતનો કહો. માગશર માસના શુક્લ પક્ષની જે એકાદશી આવે છે તેનું નામ શું છે અને તેની વિધિ શું છે? એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? હે સ્વામી, આ બધું જ તમે મને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોને નાશ કરવા વાળી છે. આ એકાદશીએ વ્રત કરીને તુલસીની મંજ મંજરી તેમજ ધૂપ દીપ વડે ભગવાન દામોદરની પૂજા કરવું જોઈએ. આગળ કહ્યું છે કે તમે તે માગશર સુદ એકાદશી જો દસમ દસમ તિથિની ઉપર હોય તો જ તે મોક્ષદા એકાદશી કહેવાય છે. આ રીતે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ તથા ધૂપ, ભજન, ગીત, સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેમનાથી પિતૃઓ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય એમની આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી એમને મોક્ષ મળે છે. એમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં. પહેલાંના સમયમાં પંચંગ નામનું એક રમણીક સુંદર નગર હતું. ત્યાં ધર્મ જ્ઞાન વૈષ્ણવો રહેતા હતા હોવાથી એ ઘણું જ પ્રખ્યાત હતું. એ નગરમાં વૈખસત નામનો વૈખસન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પોતાની પ્રજાની જેમ પાલન કરતો હતો. નગર બધાય વેદો તેમજ પુરાણોમાં પારંગત ઘણા બ્રાહ્મણો રહેતા હતા. પ્રજા પણ સર્વ રીતે સુખી હતી. એક રાત્રિએ રાજાને સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા. આ જોઈને રાજાને આશ્ચર્ય થયું અને એનું મન અશાંતિથી ઘેરાઈ જવાની ત્યાં ઘેરાઈ થવાઈ ગયું. ત્યાં પછી તેને ઊંઘ પણ ન આવી. બીજા દિવસે સવારમાં જ એણે વેદો અને પુરાણોમાં પારંગત બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈ રાતની સ્વપ્નની વાત કરી. હે બ્રાહ્મણો, ગઈ રાત્રિએ સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા. એટલું જ નહીં પણ મારા પિતાના રડતા હતા, કહેતા હતા કે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળતી નથી. મારું સુખ સમૃદ્ધિવાળું આટલું મોટું રાજ્ય છે તો પણ હવે એ મને સુખદાયી લાગતું નથી. મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચારો આવ્યા કરે છે. મને તેની મારું મન ઉદાસીમાં ઘેરાઈ ગયું છે. હું સતત મૂંઝવણ અનુભવું છું. હે બ્રાહ્મણો, તેથી તમે બધા હવે મને કોઈ એવું વ્રત કહો કે તપ કહો, જે કોઈ એવું દાન વગેરેનો રસ્તો બતાવો જેનાથી મારા પિતાને મોક્ષ મળે. કારણ કે જેના પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમ તેમજ તે પુત્ર અતિશય બળવાન તથા મહાત્મ્ય હોય છતાં તેનો પિતા જો ઘોર નરકમાં સળવળતો હોય તો એ પુત્ર એના પિતાને શું ફળ શું ફળશે? રાજાની વાત સાંભળીને વેદો બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આપણા નગરી નજીકમાં એક પર્વત નામના ઋષિ પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે. તે ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. આપ તેમની તેમની પાસે જાઓ, એ આપને યોગ્ય ઉપાય જરૂર બતાવશે. બ્રાહ્મણોની વાત સાંભળીને વૈશાખ રાજા એ પર્વત ઋષિના આશ્રમમાં ગયો. ઋષિને જોઈને એણે દંડવત પ્રણામ કર્યા અને એમના ચરણ સ્પર્શ કર્યા. ઋષિ આથી પ્રસન્ન થયા અને રાજાને એના રાજ્યના સાતેય અંગોની કુશળ પૂછી. રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રો આ પ્રસર એકાબીજીને ઉપકાર કરવાવાળા રાજ્ય સાત અંગો છે. રાજાએ કહ્યું, હે સ્વામી, આપની કૃપા મારા રાજ્યના સાતેય અંગો સકુળ છે, કુશળ છે, પરંતુ મારું મન ઉદાસીમાં ઘેરાઈ ગયું છે. મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે, દારૂ દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડી મને કહી રહ્યા છે કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. હે મહામુનિ, માટે મને એવું કોઈ વ્રત, એવું કોઈ તપ કે એવું કોઈ દાન, એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો હે જેના પુણ્ય પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થઈ શકે. વૈશાખ રાજ વૈખાનસ રાજાનું કહેવા સાંભળી ઋષિએ આંખો બંધ કરી ધ્યાન બેસી ગયા. થોડાક સમય પછી તેમણે આંખો ખોલી કહ્યું, હે રાજા, યોગબળના પ્રભાવથી મને તારા પિતાનું કુકર્મોની માહિતી મળી છે. એમણે પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓનેમાંથી એક કામોત્તુર પત્નીને દ્વેષને લીધે ઋતુદાનની માંગણી કરવા છતાંય છતાંય આપ્યું ન હતું. આ પાપ ફળ ભોગવવાને તારા પિતાને નરક મળ્યું છે. રાજાએ કહ્યું, હે મહામુનિ, મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમ તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય તો મને કહો. હું કોઈ પણ હિસાબે જે જરૂર કરી શકું તે. પર્વત ઋષિને કહ્યું, હે રાજા, માગશર મહિનામાં શુક્લ પક્ષની મોક્ષદા એકાદશી આવે છે. એનું વ્રત કરો અને એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો. આમ કરવાથી એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પર્વત ઋષિની એ આ વાત સાંભળીને વૈશાખન રાજા અતિ આનંદ થયા અને પોતાના મહેલમાં આવ્યા. જ્યારે માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈશખને પર્વત ઋષિ કહ્યા અનુસાર પોતાના સર્વ સંબંધીઓ સાથે મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને એનું સઘળું પુણ્ય પોતાના પિતાને આપી દીધું. જે જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ અને એ જ ક્ષણે વે વૈખાનસ રાજાનો પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્તિ થઈ મોક્ષને પામ્યો. આ આકાશવાણી દ્વારા એણે પોતાના પુત્રને કહ્યું, સ્વાસ્થ્ય સ્વતંત્રે પુત્ર, હે પુત્ર, તારું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. આમ કહીને આનંદ અનુભવ્યો, સ્વર્ગમાં ચાલ્યો ગયો. એ રાજન, આ રીતે કલ્યાણી મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એકટાણું કરવા એના પાપોને નષ્ટ થાય છે અને એ રાતે જાગરણ કરવાથી પોતાનો, પોતાના કુટુંબોને તેમજ પોતાના બધા જ પિતૃઓને મોક્ષ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય છે. દરેક મનુષ્ય અવશ્ય મોક્ષ આપનારી છે. હે મહાત્માએ વાંચવાથી તેમજ સાંભળવાથી મનુષ્ય વાસ યજ્ઞના ફળને પામે છે. આમ મોક્ષદા એકાદશીનું નિષ્ઠા વ્રત કરનાર સર્વે સંકટ દૂર થાય છે, નરક યાનીમાંથી મુક્તિ મળે છે, દૂર થાય છે. આમ કહીને ભગવાન ધર્મ યાગ મોક્ષની એકાદશી મહાત્મ્ય સમજાયું. તીર્થ ધર્મ આનંદ અનુભવાવા લાગ્યો. ભગવાનનો સમજાવો મોક્ષદા એકાદશીના મહત્વની કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિકૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.